S M C દ્વારા આ વર્ષે નવરાત્રી આયોજકો માટે મહત્વની ત્રીસ શરતો મુજબ ગાઈડલાઈન બહાર પાડવામાં આવી.
નવરાત્રીને લઈ પોલીસ તંત્ર દ્વારા જાહેરનામું આપ્યા બાદ એસએમસી દ્વારા પણ નવરાત્રી આયોજકો માટે ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. રાજકોટના ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ દ્વારા ફાયર સેફટી માટેના કાયદાઓ સખ્ત કરવામાં આવ્યા છે. એસએમસીએ આ વખતે નવરાત્રીના આયોજકો માટે ત્રીસ શરતો સાથેની ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. નવરાત્રી આયોજકોએ પંડાલમાં આવનારા ખેલિયાઓ માટે વ્યક્તિ દીઠ એક સ્ક્વેર મીટરની જગ્યા રહે તે રીતે સ્પેસ રાખવા માટે સહિત અન્ય કેટલીક શરતો રાખી છે. આ શરત રાખવા પાછળનું કારણ પંડાલોમાં થતી ભીડ ઓછું રહે તેવું. આ આગામી દિવસોમાં નવરાત્રીનો તહેવાર શરૂ થશે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અનેક આયોજકો પંડાલ, એસી ડોમ, પાર્ટી પ્લોટ સહિતની જગ્યાઓમાં ગરબા રમવા માટેના આયોજન કર્યા છે, જેના માટે ફાયર ડિપાર્ટમેન્ટ પાસેથી મંજૂરી લેવાની પ્રોસેસ પણ શરૂ કરી છે. જોકે આ વખતે ફાયર ડિપાર્ટમેન્ટ ફાયર સેફટીની પરમિશનની ગાઈડલાઈન વધુ સખ્ત બનાવી છે. તો ગરબા પંડાલમાં પ્રતિદિન આવનારા ખેલિયાઓનો તમામ દસ્તાવેજી રેકોર્ડ પણ રાખવો પડશે. મહત્વનું છે કે રાજકોટની ઘટના બાદ ફાયર ડિપાર્ટમેન્ટ શહેરમાં ફાયર એનઓસી વગરની આશરે એક હજાર જેટલી મિલકતો સામે કાર્યવાહી કરી સીલ મારી દીધી હતી. તમામને ફાયર એનઓસી રિપોર્ટ રજૂ કરવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારબાદ અનેક મિલકત ધારકોએ તાબડતોડ ફાયર એનઓસી માટેની પ્રક્રિયા શરૂ કરી એનઓસી લીધા હતા. તે ઉપરાંત પાલિકાઓએ હવે ફાયર એનઓસી માટેના કાયદાઓ પણ સખ્ત કરી દીધી છે.
જી સર, નવરાત્રીને લઈને કયા પ્રકારનું આયોજન?
नवरात्रि के लिए जो मंडप या डोम वगैरह बनेंगे गरबा के लिए, तो उसमें अ, अंदर कोई भी सिंथेटिक मटेरियल, थर्माकोल, इस तरह का जो डीजल, पेट्रोल स्टोरेज, ये सब अलाउ नहीं करेंगे। और पेंट्री और कंप्रेसर वगैरह एसी के अंदर, डोम के अंदर अलाउ नहीं रहेगा। और आजू बाजू में स्कूल है या पेट्रोल पंप है या रेलवे लाइन है, इसमें अ, कम से कम पंद्रह मीटर का गैप होना चाहिए उसके बीच में जो डोम बना रहे हैं। और हर एक पंद्रह मीटर पे इमरजेंसी एग्जिट रहेगा और एक चौरस स्क्वायर मीटर का एरिया रहेगा एक आदमी के लिए, उससे कम एरिया नहीं होना चाहिए। तो कैपेसिटी फिक्स कर दी जाएगी कि इतने लोग अलाउ है और उसका जो संचालक है, उसको ऑर्गेनाइजर है, वो उसका रिकॉर्ड भी उसको रखना रहे।
કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.